રાજકોટના કોઠારિયા ચોકડી પાસે રહેતા સુરેશ અર્જણભાઈ ખાટરિયા ઉંમર વર્ષ 41 માનસિક બીમારીથી કંટાળી ગોંડલ તાલુકાના રીબડા ગામ પાસે ટ્રેન નીચે ઝંપલાવી મોત મીઠું કરી લેતા તાલુકા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી હતી. ઘટનાની જાણ ગોંડલ તાલુકા પાસે હેડ કોન્સ્ટેબલ જીતુભાઈ વાળા, રમેશભાઈ વાગડિયાને થતા દોડી ગયા હતા. ત્યાં યુવાનનું બાઇક પડ્યું હતું અને તેને ડેકી ખોલતા તેમાં કંકોત્રી મળી હતી. તેના આધારે યુવાનના પરિવારજનોનો ગણતરીની કલાકમાં જ સંપર્ક થયો હતો. પોલીસ સૂત્રોએ વધુમાં જણાવ્યું હતું કે સુરેશભાઈ ખાટરિયા ગોંડલ જવાનું કહી ઘરેથી નીકળ્યા હતા. બાદમાં તેમનો સંપર્ક ન થતા પરિવારજનો ચિંતામાં મુકાયા હતા અને તેમની શોધ શરૂ કરી હતી. દરમિયાન પોલીસનો સામેથી ફોન આવતા જાણ થતા પરિવારજનો શોકમગ્ન બન્યા હતા. યુવાન માનસિક બીમારીથી પીડાતા હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું. ગોંડલ શિવમ સાર્વજનિક ટ્રસ્ટની એમ્બ્યુલન્સ મારફત યુવાનના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.